જય માતાજી મિત્રો, અમારા ના બ્લોગમાં સ્વાગત છે તમારું. અમે આ છો વિડીયો બનાવવા અને અમારા માણસો જોવા છે તો હડો. અરે અમાર સિંહ ખૂંખાર સિંહ, શું કેવું ખૂંખાર સિંહ?
જય માતાજી મિત્રો, આજે વિડીયો શૂટિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે. ચાઇના દોરીથી આવ્યો કરંટ. આ થંબનેલ છે. અમે કોઈને પણ ચાઇના દોરી વાપરવી નહીં, કેમ કે ચાઇના દોરીથી બહુ પણ
નુકસાન થાય છે,
નુકસાન થાય છે, પક્ષીને પણ નુકસાન થાય છે, માણસને પણ નુકસાન થાય છે. એ માટે ચાઇના દોરી કોઈને વાપરવી નહીં. એ માટે તમે આ વિડીયો બનાવીએ છીએ.
જય માતાજી મિત્રો,
આ જસુભા,
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ભાઈ, તમારું શું કહેવું?
મારું તો એટલું જ કહેવું છે કે ચાઇના દોરી વપરાય નહીં.
નહીં.
ઓકે, વાત છે ને આપણે તો. જય માતાજી મિત્રો, તો અમારા એક્ટર તૈયાર થઈ રહ્યા, બસ હવે થોડાક જ સમયમાં વિડીયો શૂટિંગ ચાલુ કરવું છે. અને અમારે આ ગટ્ટુભા
જય માતાજી.
કોને સીએમ કોમેડી વાળા સીએમ તો મસ્ત
એટલે ભાઈ મારો બના. હા મિત્રો, આ હેડે ધુમાડો એટલે વોશમાં આવી ગયા છે અંધારા. અને ખૂંખારજી, આ ગટુજી નું મન રાખવું પડશે. એક ગીત ગાઈ લે તો તમે.
પણ ગીત તો મને વિચારવા જ જો.
તો વિચારો.
શેનું કહો તમે?
ગમે તે ભાઈબંધ વિશે ગીત ગાઈ લો.
ગયેલો લે ખૂંખારજી.
મને યાદ તો બધે એ ખાલે મસ્ત ગીત, અસલ ગીત યાદ આવે ને તો મને ગાવાની મજા આવે એટલા માટે.
લાગે ખૂંખાર સિંહ ને જો ખટોળો ખબર નહીં પડતો ગીતમાં.
હા, તમને શું ખબર પડે તા?
તમે તમે ગીત ગાઈ
એ ભત્રીજા અમતા
ભત્રીજો કોઈ બોલતો નહીં.
ભત્રીજાને તો મેં ડાબીને થાપાઈ નાખી પટી ગઈ.
ગોડબા તૈયાર થઈ ગયા.
ગટ પાછા દારૂ પીને આવ્યો તું એટલે મારું હગાઈ થોડી બગાડી ગયું તું. હવે તું બગાડી બતાય મારો કયો છોકરો હવે. ખૂંખાર સિંહ ગીત તો ગો.
ગીત તૈયાર કરો કો.
ગીત તો પણ યાર યાદ આવતું નહીં મને. અશુભાન
હડો તમારા હાટે મુક ગયેલો હડો. એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણ દીસ પ્યારે, જીવ ભલે જાય નહીં ખૂંખાર સિંહ ભૂલો તારી યારે.
તો તે મને પ્રાણ પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણ તી. પણ યાર મન ગાવા
આવી ગયા છે વિડીયો બનાવવા માટે. આ છે અમારા ગોડુભાઈ, એ શૂટિંગ માટે તૈયાર થઈ રહ્યા છે. ચલો આપ બીજા માણસો બતાવો.
લાઈટ ઉપર વાળા સારા પર તો દોડી જાય ભત્રીજો પર લાઈટ વળ દે.
આ છે અમારા કાકો ખૂંખારજી, આ ડાયરેક્ટર કેમેરામેન.
તું કેમ મેસેજ કરે?
કેમેરામેન તો છે પણ
એ
આ છે અમારા ગટુભા,
જબરજસ્ત.
હા, એ શું કેવું તમારે?
આ છે અમારા ગટુભા, આ છે અમારા
આ ભાઈ આ ધોળું છે ને એટલે
જય માતાજી. વિડીયો ચાલુ છે ને? જય માતાજી.
હમણાં ના પેલી કોરા કહું છું.
અમારા માણસો આ સોણ તો ગમતું જ નહીં. ભત્રીજા તને સોણ ગમે છે? બસ ઓન તો નહીં ગમતું. હેડો અંદર આવો.
મને ઠીક જ નથી તારે
કેમેરામેન, ઓ કેમેરામેન, કોક તો તો ખરા કેમેરા હમે કોઈ નહીં શૂટિંગ કરો, શૂટિંગ કરો લે.
તો તો પતંગ ખાવાનું રે.
અને
મારા ખૂંખારજીનું ધોતિયું નીકળી ગયું છે.
ખૂંખાર સિંહ માટે ગીત ગાય તો દિલ ના દિયા ખૂંખાર સિંહ તો ક્યાં દિયા.
એને બંધા કેટલે લે આયા?
એવી આવે છે ઢાડી એમ તમે
લાઈટ બહુ આવે બધે. ચાલ
મૂકી દો. ચાલુ હે.
જાઓ અમદાવાદ જઈ હવે જય માતાજી કે છે.
પણ એ એકલા પેલા તો રાખી
રેડી શેટ અને આ કેમેરા થોડું ઢુકડું આવવાનું, શેટ જવાનું, એ ટાઈપનું કરો.
ભલા.
બધું રિઝલ્ટ એક કી થાય પછી ચાઇના ઉઠાડી નીકળી જા. ઓકે
દે દે જરૂર પતંગ સારો તારો કટ લઈ
હા હમણાં દે. અને હું આમ બેઠો છું
હું જ જવાનું બે આવું નાખો દાડો
મસ્ત.
ની ઓલો પથારી કરો.
જય માતાજી મિત્રો, થોડી ઉધરો થઈ ગઈ છે, થોડા બીમાર પણ પડી ગયા છે, પણ તોય કામકાજ તો ચાલુ જ રાખવાનું.
મરવા પડ્યા છે તો.
રાતના રખડા આડ્યા ઊંચા જ નહીં આવતા, બસ બીમાર જ તો તો કઈ.
તમે બીમાર પડ્યા પડતે પડતા છે
પડતે પડતા છે હું થઈ ગયું.
જય માતાજી મિત્રો, અમને આવું છે મારે એને કટ પૂરા ખાતા નહીં, શું કરે એવું આવું આવે છે વાત જ થોડી. મિત્રો જો હજુ ચાલુ જ છે.
આ બાઈક આપણા નહીં આ
એ મારો આવ ના હોય લે, આ ઢોળાઈ નખાવ શું થી સબડુક દે ખાધે મારી શકો.
મારી જગ્યા હું લાગી જાય ખબર અગિયાર વાગે વન વન પછી
અગિયાર વાગે બે વાગે આવ્યો છે કે
ત્રણ વાગે બે વાગે એમ ભાઈ ઓમ તમે એક વાગે આવી તો પણ રાતના પેલો ડીઝલ પટી ગયો. હું તાર ઘરમાં પેલા ફોન કરું બાઈક આવે ડીઝલ લેવા જાવું છે.
એ હેડો હવે પટાવો.
પટાવ લે હાડો.
હેડતા પાંચ એટલે ખબર છે એ પેલા નહીં આપણે ગોગો ઈથી હું હેડતો આવ્યો.
જય માતાજી મિત્રો, વિડીયો શૂટિંગનું કામકાજ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. વિડીયો શૂટિંગનું કામકાજ ચાલુ જ છે. અમારે ભત્રીજો મિત્રો, અમારા ભત્રીજાને આવી ગયો કરંટ, જોઈ લો. ભત્રીજો ઘઉંમાં પડ્યો, ઘઉં તો અડધા ભઈ ના છે. આ તમે જુઓ, ઘઉં તો ભઈ ના છે અને આ બધા આવી છે. આવા ચો આવે એમાં વાત કરો.
માતાજી મિત્રો, આ વિડીયો સ્પેશિયલી ચાઇના દોરડી માટે બનાવેલો છે. ચાઇના દોરડી કોઈને વાપરવી નહીં, કેમ કે ચાઇના દોરડીથી પક્ષીને પણ નુકસાન થાય છે અને માણસને પણ નુકસાન થાય છે. એટલા માટે ચાઇના દોરડી વાપરવી નહીં. અને આ વિડીયો અમારો બધાને શેર કરજો કે ખબર પડે ચાઇના દોરડી વપરાય કે ના વપરાય. જય માતાજી, જય સતીમાં. અને અમારી ચેનલ એવી કે સીએસ કોમેડી ટીમને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય સતીમાં. જય માતાજી મિત્રો, અમારું વિડીયો શૂટિંગનું કામ પતી ગયું છે, તો આ વિડીયો આજે આવી જાય, જોવાનું ભૂલતા નહીં. સીએસ કોમેડી ટીમમાં વિડીયો આવી જાય, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય સતીમાં.
હા, મારો બનાસકાંઠો.